હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી અને સ્વાગત છે ભાઈ તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો ફેમિલી, સૌ પ્રથમ તો તમને બધાને આજના દિવસની હાર્દિક શુભકામનાઓ, કારણ કે આજે છે તુલસી વિવાહ અને આજનો દિવસે છે ને ભાઈ અત્યારે તડકો થોડો નીકળ્યો છે, એટલે ફાઇનલી લાગે છે એવું કે આજે વરસાદ નહીં આવે. અને આજનો દિવસ આટલો સારો હોય અને એમાંય વરસાદ આવે તો બધાના મૂડ ભાંગી જાય, કારણ કે અત્યારે મોટાભાગના મંદિરોમાં તુલસી વિવાહ થવા જઈ રહ્યા છે અને આજના દિવસે બહુ સારું એવું, મતલબ કહેવાય કે શુભ મુહૂર્ત છે, સારું એવું બધા કામ કરે અને બધાને ઉત્સાહ એટલો બધો હોય તુલસી વિવાહનો, એ બધો જ પાણીમાં જાય, પાણી ફરી જાય વરસાદ આવે એટલે. એટલે વાદળા પણ નથી આજે, હા છે પણ એકદમ ઓછા, અને તડકો નીકળી ગયો છે. એટલે ભાઈ આજના દિવસે સારું થયું કે ભગવાને આટલી કૃપા કરી આપણા ઉપર. ચલો હવે આજના દિવસની શરૂઆત કરીએ. તો અત્યારે હું છે ને જઈ રહી છું કલીકુંડ, કારણ કે થોડી વસ્તુ લાવવાની છે આપણે એટલા માટે. હાલો ત્યારે મમ્મીને પૂછે શું લાવવાનું છે, શું છે, અને પછી આપણે નીકળીએ. આમ તો જો કે 10 વાગી ગયા છે, એટલે ભાઈ હવે બજાર બજાર બધું ખુલી ગયું હશે.
ગોતી કાઢી, ગોતી કાઢી બધી વસ્તુ.
હા, પણ આપણે ચુંદડી મેન લાવવાની છે ને, બીજું કઈ?
ચૂંદડી લાવવાની, બીજું બધું ઘરમાં છે ને.
હા, બધું છે.
બસ.
ચલો ભાઈ. તો ફેમિલી, આજે દેવ ઉઠી અગિયારસ અને એમાં તુલસી વિવાહનો દિવસ, જેમાં છે ને આપણે બજારમાંથી બધી જ વસ્તુ લઈ આવ્યા છીએ. મમ્મી હવે બધું રેડી કરી રહ્યા છે. બધી જ વસ્તુ ભાઈ આપણે લઈ આવ્યા છીએ. મીંઢોળ છે, માતાજીની ચુંદડી છે, અહીંયા પૂજા પણ મમ્મી કાઢી રહ્યા છે. મમ્મી, કઈ કઈ રીતે હોય એ અમને કહેજો થોડું.
બોલો. બસ આપણે જે દીકરીને સંઘાવીએ તુલસી માતા સંઘારવાના.
તુલસી માતાને આપણે શણગારવાના છે ફેમિલી હવે.
હા, આજ તો ચડાવજો તો માતાજી થોડું હો સાંજે.
હા, નોર્મલી છે ને તુલસી વિવાહ આમ તો સાંજે કરતા હોય છે બધા, પણ આપણે હવે સાંજે જવાનું છે બહાર અને એ પણ ઠાકોરજીના મંદિરે જ, એટલે આપણે અત્યારે તુલસી વિવાહ કરવા માટે જઈ રહ્યા છીએ. તમે જોયું કે મમ્મી તૈયારી કરતા હતા અને હવે ફાઇનલી આપણી તૈયારી થઈ ગઈ છે. તો ચલો માતાજી તુલસીમાં અને ઠાકોરજીના આપણે લગ્ન કરાવીએ.
તો આજે છે ભાઈ અગિયારસનો ઉપવાસ અને અત્યારે ફરાળમાં બન્યો છે મોરૈયો સાથે સૂકી ભાજી અને આપણો શીરો રાજગરાનો. મમ્મીએ જમીએ લીધું એ મમ્મી. અને અહીંયા જો આપણે ચાલી રહી છે, હા 1 વાગે અહીંયા ચાલી રહી છે વડતાલની કથા, હે ને મમ્મી?
1 વાગે
એમાં પડ્યો છે હવે ભાઈ બ્રેક,
એટલે આપણે બ્રેક પાડો, હવે જના જમી લો, ફરાળ કરી લો.
આપણે હવે જમી લઈએ. હાલો ફેમિલી, ફરાળ કરી લઈએ. વાગી રહ્યા છે 4:30 અને જો કે અમારા અહીંયા બાજુમાં જ કેલિયા વાસણા રણછોડરાયનું મંદિર છે ને, તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ ત્યાં તુલસી વિવાહમાં. આમ તો રણછોડરાયના મંદિરે બહુ ઓછું જવાનું થાય છે, આપણે અત્યારે નવરાત્રિમાં જતા હતા એ પછી ગયા નથી. તો ચલો આજે જઈએ, રણછોડરાયના દર્શન કરીએ અને તુલસી વિવાહમાં જોડાઈએ. તો ફેમિલી, હવે રણછોડરાયના દર્શન તમે પણ કર્યા અને સાથે સાથે તુલસી વિવાહનો આપણે ભાગ પણ બન્યા આજે. તો મજા આવી ગઈ, સારા એવા દર્શન થયા એટલા માટે. તો બી આ ભીડ બહુ બધી હતી અને બની શક્યું એટલું અમે બ્લોગમાં લીધું છે, તમારી સામે મૂક્યું છે. તો ફેમિલી, અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કમેન્ટમાં કહેજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓન કરજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.